નમસ્તે, IT સેન્ટરથી મનીષા પ્રજાપતિ ફરી પાછી એક વાર બીજી વાત લઈને આવી છું આજે તો. અ, આજે છે ને હું કાઉન્સેલિંગમાં બેઠી હતી, મતલબ મારા બાજુમાં એક વિદ્યાર્થી કમ્પ્યુટરના, મતલબ ગ્રાફિક ડિઝાઇનિંગના એ બી કોર્સની માહિતી લેવા માટે આવ્યો હતો. તો એ વખતે મારા કા- સ્ટાફમાં બેન કામ કરે છે, તો એમના પર એક ફોન આવ્યો હતો. એ બિઝનેસમેન હતા પાલનપુરના. એ મને એવું કહેતા હતા કે બેન, મારે સ્ટાફ જોઈએ છે, મારું ગ્રાફિક ડિઝાઇનિંગનું કામ ચાલે છે પાલનપુરમાં અને મારે સ્પેશિયલી બહેનોની જગ્યા છે ગ્રાફિક ડિઝાઇનિંગ માટે, તો મારે મતલબ આ રીતનો સ્ટાફ જોઈએ છે જે લોગો ક્રિએટ ને એ બધું કરી શકે ને એવા બહેનોનું. તો તમારા ધ્યાનમાં કોઈ બેન હોય તો મોકલો ને, મારે અર્જન્ટ સ્ટાફ જોઈએ છે. તો અ, આ વીડિયો મારો છે ને બહેનો અને ભાઈઓ બંને માટે છે. આપણે બધા કહીએ છીએ ને કે કમ્પ્યુટર ક્લાસ કરી લીધા એ પણ મને નોકરી નહીં મળતી, અહીંયા જઈએ છીએ, અહીંયાથી કોર્સ કર્યો, અહીંયા તો વાયદો કરે છે પણ જોબ નહીં આપતા. પણ રિયલમાં એવું હોતું નથી. તમે કનેક્શન રાખશો ને તો ત્યાંથી જોબ મળી જતી હોય છે. અને ઘણા બધા મારા એવા વિદ્યાર્થીઓ છે જે પ્રોપર કનેક્શનમાં રહ્યા હશે અને જે રિયલમાં કહેતા હશે કે મેં મારે જોબ જોઈએ જ છે, ગમે તે કરો, તો એ વિદ્યાર્થીઓને તો સો ટકા જોબ મળી જ જતી હોય છે. તો હાલ આજે હું વાત કરું છું સ્પેશિયલી ગ્રાફિક ડિઝાઇનિંગની. અમારા બાજુમાં બહુ બધી ગ્રાફિક ડિઝાઇનિંગની વેકેન્સી આવતી હોય છે અને અહીંયા કેવું છે, વેકેન્સી બહુ બધી છે પણ સામે એવું શીખેલા સ્ટુડન્ટ નથી હોતા, મતલબ વિદ્યાર્થીઓ નથી હોતા. તો આ એક ઉભરતું ક્ષેત્ર છે ને આમાં બહુ બધી ઓપોર્ચ્યુનિટી રહેલી છે. તો અને આમાં કેવું છે, ઘરે બેઠા બેઠા કામ કરવું હોય તો બી મળી જાય અને ત્યાં ઓફિસમાં જઈને કરવું હોય તો બી મળી જાય અને આમાં સારું એવું કરિયર બની શકે છે. તો સ્પેશિયલી બહેનો માટે અથવા જે લોકો વર્ક ફ્રોમ હોમ શોધી રહ્યા છે અથવા પોતાનું કરિયર આ રીતે આગળ વધારવા માગે છે, જે લોકોને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ છે, સારું ડ્રોઈંગ બી ફાવે છે, તો આવા કમ્પ્યુટરના કોર્સિસ ચાલતા જ હોય છે ડીસા અને પાલનપુરમાં. આના સિવાય ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગના, વેબ ડેવલપમેન્ટના બધા કોર્સિસ ચાલે છે. તો તમે અમારી સંસ્થાની મુલાકાત લો. પાલનપુરમાં અને ડીસામાં બંને જગ્યાએ ચાલે છે સેન્ટર. અને ઓનલાઈન બી અમારા કોર્સ છે. ઓફલાઈનમાં અમે ભણીએ છીએ એવું જ ઓનલાઈનમાં કોર્સ છે IT skill application પર. ત્રીજા નંબર ચોથી એક વસ્તુ કે અમારી ખુદની વેબસાઇટ છે ગતિસ્વમ ડોટ કોમ, જેના અંદર અમારી આ રીતની બધી જ વેકેન્સીઓ આવતી હોય છે. જો તમારા બાજુમાં નોલેજ છે, સ્કિલ છે અને સર્ટિફિકેશન ને બધું છે, તો અમારી વેબસાઇટ ઉપર તમે જાઓ, ત્યાં આગળ મુલાકાત લો. ત્યાં ગતિસ્વમ ડોટ કોમ પર તમે ત્યાં મુલાકાત લેશો, ત્યાં આગળ ગ્રાફિક્સની વેકેન્સી તમને દેખાશે. તમે તેમાં અપ્લાય કરી અને આગળ વધી શકો છો. અમારા તરફથી તમને સપોર્ટ પૂરો રહેશે. અને ખાસ તો એક જ વસ્તુ છે કે આ સ્કિલ શીખી લો, તમને ભવિષ્યમાં બહુ જ કામ આવવાની છે, કારણ કે અત્યારે તો બધું મુવમેન્ટ ઓનલાઈન થઈ ગયું છે. ઘણી બધી વસ્તુ નોર્મલ બી વસ્તુ વીડિયો થ્રુ લોકો જલ્દી સમજી જતા હોય છે અથવા પોસ્ટર થ્રુ બી સમજી જતા હોય છે. દરેક બાજુમાં ફોન છે, દરેક વ્યક્તિ બાજુમાં ફોન છે, તો ફોનની અંદર તો ઘણી બધી વસ્તુ આવી જતી હોય છે. ઓકે, તો ગ્રાફિક ડિઝાઇનિંગ શીખી લો, તમારા કરિયર માટે બેસ્ટ જ રહેશે. ખાસ તો બહેનો જે વર્ક ફ્રોમ હોમ શોધી રહી છે અથવા જોબ શોધી રહી છે, એમના માટે તો ખાસ આ છે મારી આજની વાત. Okay, thank you.